થંબનેલ ઉપર ક્લિક કરીને આવ્યા છો તો કંઈક નવું જાણવા માટે આવ્યા હશો. વાત કરીશું આજે એક એવા વ્યક્તિની કે જે 7-8 વર્ષ પહેલા સિંગર બનવાના સપના જોતા હતા અને અત્યારે એ ખૂબ ઊંચા લેવલ ઉપર છે અને આજે એ કોમેડી કિંગ પણ છે અને સિંગર પણ, અને અત્યારે એ ખૂબ ટ્રેન્ડિંગમાં પણ ચાલી રહ્યા છે અને ઇન્સ્ટા, ફેસબુક, યુટ્યુબ અને બધી જ જગ્યાએ એ બૂમ પડાવે છે. અને એમનો આ ડાયલોગ સાંભળો ખાલી, આય હાય.
પણ આ ધમકી આલી છે ને એ થોડુંક હવે હાથવીને ફરજો એમ. ભલે તમે સ્કોર્પિયો લઈને ફરતા, બરાબર છે. હા. <laughs> બાકી આ બંકોયા ઓને કોઈ ગાડીની જરૂર નહીં, જીવતો જાગતો વાઘ જ છે. આરે તમને કહું હું. <laughs>
હવે આવા ડાયલોગ એમના અવારનવાર વાયરલ થતા હોય. અત્યારે તો ઇન્સ્ટાગ્રામ ઉપર આ જ ચાલતું હોય. હવે આટલું સાંભળ્યા પછી તમે સમજી ગયા હશો, આપણે વાત કરવાના છીએ sb Hindustani ચેનલના માલિક ફૂમતાજી AKA Mahendra Singh Vamaiya. હવે આમની લાઈફસ્ટાઈલ વગેરે તો તમે યુટ્યુબ ઉપર ગમે તેના વિડીયોમાં જોઈ હશે, જેમ કે ઘર, ગાડી, ગામ વગેરે. પણ આપણે આ વિડીયોમાં બધા કરતા અલગ રીતે સમજાવી અને એકદમ ઊંડા જઈને રિસર્ચ કરીને સમજાવીશું, એટલે વિડીયોમાં એન્ડ સુધી બનેલા રહેજો, એટલે આમની જે આખી રિયલ લાઈફ જે છે એ તમને સમજાઈ. લાસ્ટમાં હું તમને એમના વિશે એક ઇમ્પોર્ટેડ વાત પણ સમજાવી. અને thank you so much, મારા પહેલા જ વિડીયોમાં ખૂબ સારો પ્રેમ આપ્યો છે એના માટે. એ વિડીયો તમે ના જોયો હોય તો એની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે અને આપણી આ ચેનલ ઉપર તમે આપણો એ વિડીયો જોઈ શકો. ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક, શેર અને કમેન્ટ કરવાનું તો ભૂલતા નહીં. હવે જેમને ખબર ના હોય એમના માટે હું થોડું શોર્ટમાં કહી દઉં કે આ ફૂમતાજી કોણ છે. ફૂમતાજી એ એક યુટ્યુબર છે, એમને એક યુટ્યુબ ઉપર ચેનલ છે, sb Hindustani નામ એમની ચેનલનું છે. યુટ્યુબમાં એ એમની ટીમ સાથે કોમેડી વિડીયો બનાવે, એમના ડેલી મિલિયનોમાં વ્યૂઝ આવતા હોય છે. એ પાટણના હાંસાપુર ગામના છે. હવે હું તમને એક વાત કહું કે આપણી અંદર કોઈ જાતનું ટેલેન્ટ હોય તો વગર એજ્યુકેશને પણ કરોડપતિ બની શકાય. કેમ કે આપણા ફૂમતા કાકાની વાત કરીએ, મારા રિસર્ચ મુજબ એ લગભગ 7મા ધોરણ સુધી ભણેલા છે અને અત્યારે એમની લાઈફસ્ટાઈલ જુઓ તો 2 મિલિયન સબસ્ક્રાઈબર એમની ચેનલ ઉપર છે. અને પૈસાની વાત તો હું તમને આગળ કરીશ. એમની સ્ટાર્ટિંગ લાઈફ જે છે એ આપણે થોડીક જોઈ લઈએ. સ્ટાર્ટિંગ લાઈફ જોવા માટે આપણે એમની ચેનલ ખોલી અને એમના જે જૂના વિડીયો છે એ જોઈએ. તો એમના જે જૂના વિડીયો છે એ લગભગ 7 વર્ષ પહેલાના છે. મને એવું લાગે છે કે 7 વર્ષ પહેલા તો મારી જોડે મોબાઈલ પણ નહોતું, તો એનો મતલબ એ થાય કે આ લોકો બહુ પહેલાથી જ યુટ્યુબ ઉપર કામ કરે. પણ એમના જે સ્ટાર્ટિંગના વિડીયો છે એ બધા મિક્સ કોન્ટેન્ટમાં છે. કોઈ વિડીયો સોંગ ગાય છે એવું છે અને કોઈ વિડીયો કોમેડી વિડીયો પણ છે. પણ અમને આગળ જતા વિડીયો સારા બનાવવાના ચાલુ કર્યા અને ત્યારથી અમને યુટ્યુબ ઉપર ખૂબ સપોર્ટ મળ્યો. કદાચ અમને ત્યાંથી ખબર પડી ગઈ હશે કે યુટ્યુબ ઉપર કામ કરીને ખાલી ફેમસ નથી થવાતું, પૈસા પણ મળે છે, એટલે એમને રેગ્યુલર કામ કરવાનું ચાલુ કરી દીધું હશે. અને અત્યારે કામ કરતા કરતા 2 મિલિયન સબસ્ક્રાઈબર અને અત્યારે રોજના વિડીયો આવે તો એ વિડીયોમાં એક જ દિવસમાં 1 મિલિયન નજીક એમના વ્યૂઝ આવી જાય છે. એક વાત કે આમના જે વિડીયો છે એ નાના છોકરાથી લઈને મોટી ઉંમરના માણસો સુધી જોવાય અને ખરેખર લોકો આમના વિડીયોનો રોજ વેટ પણ કરતા હોય. હવે આમના થોડા વિડીયો વિશે વાત કરીશું. એમના જે વિડીયો છે એ કોમેડી વિડીયો છે અને એ એમના વિડીયોમાં સમાજને લગતા અને ધાર્મિક સંસ્કૃતિને લગતા કોમેડી વિડીયો બનાવે છે. એમના વિડીયોથી કંઈક શીખવા મળે તેવા વિડીયો હોય છે, એટલે કે લોકોને ખોટા ઇન્ફ્લુએન્સ નથી કરતા. અને એમના વિડીયોમાં રિયલ લાઈફમાં અત્યારે જે ઘર કુટુંબમાં થતું હોય એ વધારે બતાવવામાં આવે છે, એટલે એનાથી લોકોને એમના જે વિડીયો છે એ રિયલ લાગતા હોય છે અને એનાથી જે લોકો છે એ એમના વિડીયો લાંબા સમય સુધી જોતા હોય. હવે તમે એમના વિડીયો જોતા હોય તો તમે નોટિસ કર્યું હશે કે એમને ટીમના જેટલા લોકો છે એ બધા થોડા ઉંમર લાયક દેખાતા હોય છે, એટલે કે દાદા હોય એ રીતના દેખાતા હોય. તો શું રિયલમાં એ એવા જ છે? તો ના, આ લોકો વિડીયો શૂટ કરતી વખતે એમનો જે પહેરવેશ છે એ એ રીતના રાખે છે કે એ થોડા ઉંમર લાયક દેખાય, તેના કારણે આ લોકો દાદા જેવા દેખાતા હોય. વાત કરીશું કે આ લોકો જે એમનો વિડીયો શૂટ કરે છે એનું. તો વિડીયો શૂટ કરવા માટે પહેલા તો જરૂર પડે છે કેમેરા. સ્ટાર્ટિંગથી વાત કરીએ તો આ ચેનલ જ્યારે ચાલુ કરી હતી ત્યારે એ નોર્મલ ફોનથી શૂટ કરતા હતા, જેમ કે જેમ અત્યારે આપણા પાસે હોય 20-25 હજારનો ફોન એના વડે. પણ ધીરે ધીરે આ લોકોના જે વિડીયો છે એ ચાલવા લાગ્યા અને પૈસા પણ આવવા લાગ્યા, એટલે આ લોકોએ આઈફોન વડે શૂટ કરવાનું ચાલુ કર્યું અને પછી ધીરે ધીરે આ લોકો વધારે આગળ વધતા ગયા અને અત્યારે એ હાઈ લેવલ કેમેરા અને ગિમ્બલ વડે શૂટ કરતા હોય. હવે વાત કરીશું કે ધીરે ધીરે આ લોકોએ અપડેટ કેમ કર્યું. જેમ કે પહેલા નોર્મલ ફોન કેમેરા, પછી આઈફોનના કેમેરાથી અને અત્યારે ગિમ્બલ કેમેરા વડે. તમે એમના પહેલના વિડીયો જે જોશો તો એ વિડીયોમાં એમની ક્વોલિટી જે છે એ લો હતી અને પછી ધીરે ધીરે તમે એમના આગળના વિડીયો જોશો તો એમાં તમને ક્વોલિટી સુધરતી દેખાતી હશે. એટલે વિડીયોની જે ક્વોલિટી છે એ ક્વોલિટી વધારવા માટે એમને કેમેરામાં અપડેટ કર્યું અને અત્યારે વિડીયોની ક્વોલિટી સારી દેખાય તો આપણને જોવાની પણ મજા આવતી હોય, એટલે ક્વોલિટીના લીધે આ લોકોએ કેમેરા વગેરેમાં અપડેટ કર્યા. હવે મેન વાત કરીશું કે આ લોકો જે શૂટ કરે છે એ લોકેશન. તો લોકેશન માટે આ લોકોએ એમના ગામમાં જ જે એમના જૂના ઘર છે એ સિલેક્ટ કર્યા છે અને એમના ગામની આજુબાજુના વિસ્તારમાં, ખેતરોમાં અને બાજુના બજારમાં પણ આ લોકો એમનો જે વિડીયો છે એ શૂટ કરતા હોય છે, જેમ કે તમે એમના વિડીયોમાં જોતા જ હશો. અને આ લોકોએ એવા જ લોકેશન કેમ સિલેક્ટ કર્યા છે કે એ લોકોને એકદમ રિયલ લાઈફ જેવું જ બતાવવા માંગતા હોય અને આ લોકો અવારનવાર સેમ લોકેશન ઉપર જ શૂટ કરતા હોય છે. હવે શૂટિંગના લોકેશનની તો તમને ખબર પડી ગઈ હશે, પણ હવે વાત કરીશું આમના જે વિડીયોના ટોપિક છે એના ઉપર. વિડીયોના ટોપિકની વાત કરીએ તો મેં તમને આગળ જણાવ્યું કે આપણા ગામમાં કાં તો કુટુંબમાં અવારનવાર કંઈક ના કંઈક થતું હોય છે, જેમ કે ગામમાં કોઈ લડાઈ થતી હોય, કાં તો ગામના કોઈ સરપંચ હોય, કાં તો કુટુંબમાં કોઈ લગ્ન પ્રસંગ હોય. આવી વાતોને આ લોકો એમના વિડીયોમાં કોમેડી તરીકે બતાવે છે અને આનાથી લોકોને પણ જાગૃત કરે છે. અને એમના જે ટોપિક હોય છે એ એકદમ સિમ્પલ હોય, જેમ કે ઘરે કોઈ કામ કરતા હોય તો પણ એ વિડીયોમાં લઈ લે છે, કોઈ તહેવાર વગેરે આવી ગયો તો એ પણ વિડીયોમાં એડ કરી દે છે. એટલે આનાથી લોકોને એકદમ રિયલ વાઇબ આવતી હોય છે અને લોકો એન્ગેજિંગ પણ થતા હોય છે. અને આ લોકો એમના જે વિડીયો છે એમાંથી કોઈ વિડીયો સારો ચાલી ગયો હોય તો એ વિડીયોના અલગ અલગ પાર્ટ લઈને આવે છે. જેમ કે પહેલો વિડીયો સારો ચાલ્યો હોય તો એનો બીજો ભાગ લઈને આવે છે, એટલે કે પાર્ટ 2 લઈને આવે છે. આ રીતે આ લોકો એક જ ટોપિક ઉપર ઘણા બધા પાર્ટ લઈને આવતા હોય અને આનાથી શું થાય છે કે લોકોએ જે પહેલો વિડીયો જોયો હોય એના કારણે બીજા પાછળના બધા વિડીયો જોશે, કારણ કે એ જ વિડીયોના અલગ અલગ ભાગ છે એમ વિચારીને. તો આ હતી એમના વિડીયોના ટોપિકની વાત. હવે ટોપિક તો આ લોકો ગમે ત્યાંથી ઉઠાવી લે છે, પણ આ લોકો જે એમના વિડીયોમાં જે બોલી બોલે છે એ પણ એમની જે રિયલ બોલી હોય છે એ જ બોલી બોલે છે. રિયલ એટલે કે જે એ ઘરે બોલતા હોય એ જ. અને આનાથી લોકોને એમના વિડીયો જે છે એ ઓરિજિનલ લાગતા હોય છે. આનાથી પણ વધારે લોકો એન્ગેજિંગ થતા હોય છે. આટલું બધું એ આ વિડીયો બનાવવા માટે કરે છે તો એના માટે મેનેજમેન્ટ પણ જરૂરી છે.
વાત કરીશું હવે એમનું જે ચેનલનું મેનેજમેન્ટ થાય છે એની. તો આ મેનેજમેન્ટ છે એ તમે જરૂરથી સાંભળજો, કારણ કે તમે જે આ મેનેજમેન્ટની વાત સાંભળશો તો તમને એમ થશે કે ખાલી એક વિડીયો બનાવવા માટે આટલી બધી મહેનત, અને આવી મહેનત તે રોજ કરતા હોય છે. મેનેજમેન્ટમાં પહેલી વાત કરીએ આપણે ટોપિકની. ટોપિક તો હું તમને આગળ બતાવી ચૂક્યો છું, પણ ટોપિક શોધ્યા પછી એમને જે વિડીયોમાં બતાવવાનું હોય છે એ ડાયરેક્ટ નથી બતાવી દેતા, પણ એના માટે સ્ક્રિપ્ટ લખવી પડે છે. સ્ક્રિપ્ટ એટલે શું એ હું તમને થોડું ડિટેલમાં કહી દઉં. તો સ્ક્રિપ્ટ એટલે આપણે જે ટોપિક ઉપર વિડીયો બનાવવાનો હોય અને વિડીયોમાં જે કંઈ પણ બોલવાનું હોય અને એ વિડીયોમાં જે કંઈ પણ બતાવવાનું હોય એ પહેલા તો વિચારીને લખવાનું પણ હોય છે, અને એ પ્રોપર લખાઈ જાય એટલે જે રીતના એ લખ્યું હોય એ રીતના શૂટ પણ કરવાનું હોય છે, એટલે કે કેમેરાથી રેકોર્ડિંગ વગેરે કરવાનું હોય છે. હવે સ્ક્રિપ્ટ ને રેકોર્ડિંગ તમને સમજાઈ ગયું, પણ આના પછી પણ એ જે વિડીયો શૂટ કર્યા હોય એને અલગ અલગ સોફ્ટવેરમાં લઈ જઈને એડિટિંગ પણ કરવાના હોય છે. એડિટિંગ એટલે કે વિડીયોમાં સાઉન્ડ ઇફેક્ટ નાખવાના હોય, કટ લગાવવાની હોય, કલર ગ્રેડિંગ, એ બધું એડિટિંગમાં આવી જાય. હવે આટલું થઈ ગયા બાદ એમનો જે વિડીયો છે એ બનીને રેડી થઈ જાય. લાસ્ટ બાકી રહે છે ફાઇનલ વિડીયો એમનો અપલોડ કરવાનો. હવે વિડીયો અપલોડ કરવાનું સીધું યુટ્યુબ ઉપર હોય છે. હવે વાત રહી કે એમના જે ઉપરનું પોસ્ટર હોય છે, એ પોસ્ટર એમનું જે છે એ નોર્મલ હોય છે, એટલે એ બનાવીને વિડીયો યુટ્યુબ ઉપર અપલોડ કરી અને ડિસ્ક્રિપ્શન અને ટેગ્સ, ટાઇટલ જે વગેરે લખવાનું હોય એ લખીને એ અપલોડ કરી દેશે અને એમનો વિડીયો જે છે એ સવાર સવારમાં પબ્લિક પણ કરી દેશે. હવે આ હતું એમના આખા વિડીયોનું મેનેજમેન્ટ, અને આ હું તમને બોલીને બતાવ્યું એટલું સિમ્પલ છે નહીં, અને આવું ને આવું એમને રોજ કરવાનું હોય છે, કારણ કે એમના વિડીયો જે છે એ રોજ આવતા હોય છે. એમના વિડીયો જે છે એ રોજ આવે છે, એના લીધે એમની ચેનલ આટલી વધારે ચાલે. અને ચેનલ આટલી વધારે કેમ ચાલે છે કે આ લોકો રોજ સ્ક્રિપ્ટ લખતા હોય છે અને રોજ એમનો વિડીયો શૂટ પણ કરતા હોય છે અને રોજ અપલોડ પણ કરતા હોય છે. એટલે આ લોકો જે એમની યુટ્યુબ ચેનલ છે એનાથી જ એમની લાઈફ ચલાવતા હોય છે, અને એમની ચેનલથી એમના ખાલી ટીમ મેમ્બર નહીં પણ કેમેરામેન જે છે અને એમનો જે વિડીયો એડિટ કરે છે એ બધા આ ચેનલથી કમાતા હશે અને એમનો પરિવાર ઘર ચલાવતા હશે. આપણા ફૂમતા કાકા જે છે એમના અવારનવાર સોંગ પણ આવતા હોય છે અને એમના સોંગમાં પણ ખૂબ સપોર્ટ મળતો હોય છે. હવે વાત કરીશું કે આ લોકો આટલું બધું કરે છે તો આ કઈ આગળ બેસીને કરતા હશે. તો એના માટે આ લોકો જોડે બે સ્ટુડિયો છે. એક એમની sb Hindustani channel માટે જે એડિટિંગ વગેરે થાય છે અને એમના જે સોંગ આવે છે એ રેકોર્ડિંગ માટે પણ અલગ સ્ટુડિયો છે. આ સ્ટુડિયો એમના ગામના નજીકના શહેરમાં છે, ત્યાં બેસીને આ લોકો એમનું કામ કરતા હોય છે. હવે તમને એમ થતું હશે કે આમની જોડે બે બે સ્ટુડિયો છે, એમની જોડે એક આખી ટીમ છે, અને મેં તમને આગળ જે વાત કરી કે આ લોકો એમના યુટ્યુબ ચેનલથી જ ઘર પરિવાર ચલાવતા હોય છે, તો તમને એમની યુટ્યુબ ચેનલથી કેટલા પૈસા કમાતા હશે એ તમારા દિમાગમાં આવ્યું હશે. અને મેં તમને સ્ટાર્ટિંગમાં કીધું હતું કે આમના વિશે હું તમને એક ઇમ્પોર્ટેન્ટ વાત કરીશ, તો એ વાત એ છે કે આ લોકો એમની યુટ્યુબ ચેનલથી કેટલા પૈસા કમાતા હશે. તો હું તમને મારા અંદાજથી કહું કે 1 મિલિયન વ્યૂઝ ખાલી એક વિડીયો ઉપર આવે, 30થી 40 હજાર રૂપિયા ખાલી એક વિડીયોના બની જાય, અને આ વિડીયોની લેન્થ ઉપર પણ નક્કી થતું હોય છે. પણ ત્યારે જ્યારે જ્યારે વિડીયોનું આરપીએમ સારું હોય.
આરપીએમ જે છે એ ચેનલની કેટેગરી ઉપર નક્કી થાય છે અને એ કામ ખુદ યુટ્યુબ કરતું હોય છે, એટલે આપણે એનો અંદાજ લગાવી શકીએ નહીં. હું તમને એક સોશિયલ બ્લેડ નામની વેબસાઇટ છે, એ વેબસાઇટમાં જઈને હું તમને આમની રિયલ અર્નિંગ બતાવું. હવે આ વેબસાઇટ ઘણા બધા લોકો યુઝ કરતા હોય છે અને આ વેબસાઇટની અંદર આપણે કોઈ પણ ચેનલની અર્નિંગ પણ જોઈ શકીએ છીએ. અને આ વેબસાઇટ એકદમ રિયલ અર્નિંગ તો નહીં બતાવે, પણ 80% તો જે અર્નિંગ ચેનલની થતી હોય એની નજીકની અર્નિંગ આ વેબસાઇટ બતાવશે. તો આ વેબસાઇટ ઉપર મેં આમની ચેનલ સર્ચ કરી તો તમે જોઈ શકો છો, આમનું જે મંથલી ઇન્કમ છે એ 12,000 ડોલરથી લઈને 2 લાખ ડોલર સુધી બતાવે છે અને એક વર્ષની ઇન્કમ આમની 1,54,000 ડોલરથી લઈને 25 લાખ ડોલર સુધી બતાવે છે. અને આ ડોલરની વાત છે, રૂપિયાની વાત નથી. અને 1 ડોલર બરાબર 80થી 84 રૂપિયા બરાબર થાય છે. તો એનાથી તમે અંદાજ લગાવી શકો છો કે આ લોકો કેટલા કમાતા હશે. મારા અંદાજથી કહું તો આ લોકો મહિનાનું 50 લાખ રૂપિયા જેટલું કમાતા હશે. અને આ હું તમને રિયલ નથી કહેતો, ખાલી અંદાજ લગાવીને કહું છું અને આનાથી વધારે પણ હોઈ શકે છે, કારણ કે હું પણ યુટ્યુબમાંથી અર્નિંગ કરી ચૂક્યો છું. તો આ હતી ફૂમતાજીની ચેનલની વાત અને એમની ઇન્કમની વાત. હવે મારો તમે આ વિડીયો ના જોયો હોય તો એ તમે જોઈ લેજો, કારણ કે નવી ચેનલ ઉપર મારો પહેલો જ વિડીયો વાયરલ થઈ ગયો. બાય.